વિદ્યાર્થીઓ માટે આધાર કાર્ડ સુધારણા કેમ્પ યોજાયો. મુખ્યમંત્રીના જન્મદિવસના ઉપક્રમે આયોજિત કરાયો કાર્યક્રમ. મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા યોજવામાં આવ્યો કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ત્રેસઠમા જન્મદિવસ નિમિત્તે રાજ્યમાં અનેકવિધ કાર્યક્રમ યોજાઈ ગયા. ક્યાંક વૃક્ષારોપણ તો ક્યાંક ફ્રૂટ વિતરણ સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. ત્યારે આજે મહેસાણા સાંસદ દ્વારા મુખ્યમંત્રીના જન્મદિવસને અનુલક્ષીને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટે આધાર કાર્ડ સુધારણા કેમ્પ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓના આધાર કાર્ડ નામમાં બદલાવ સહિત બાયોમેટ્રિક સહિતની સુવિધા શાળા કેમ્પસમાં જ આપવામાં આવી હતી. મહેસાણા સાર્વજનિક કેમ્પસ ખાતે યોજાયેલા આ કેમ્પમાં વિદ્યાર્થીઓના બાયોમેટ્રિક સહિત આધાર કાર્ડની વિગતો ચકાસીને વિદ્યાર્થીઓને શાળામાં જ આધાર કાર્ડમાં ફેરબદલની સુવિધા પ્રદાન કરવામાં આવી હતી. આ કેમ્પમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ કિરણસિંહ રાણા, સાર્વજનિક વિદ્યા સંકુલના મંત્રી દિલીપભાઈ ચૌધરી, સંકુલના સહમંત્રી મિલનભાઈ ચૌધરી સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પનો વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.